શું કરો લે ગોમના તઈ માણસો બે હેરા લાગો.
આવું કરીએ તો ભાઈ અમુક માણસોનો મનમાં અડતો હોય એ લગ્ન કરવાનો, પણ હગું જ થતું નહીં.
એ કને કહેવાય બધું મને જ કહેવાય ને.
ઓ વાહ,
હવે કઈ હું જેનું નહીં અભળો મારી વાત. પચીસ વર્ષ થયા, એકત્રીસ દાડા અને સાત મહિના થયા.
તું લાગી આવડો તો ઢોકની પોની લઈને ડૂબીને મરી જા.
એ તો લાગુ. હવે તમારે યાર શું કેવું કહો?
કહી દો.
મારે યાર ને ગમો જેટલો મરચા કઈ બળતરા થતી એટલે કોઈક છોકરો પૈણા ને એટલી ગમો બળતરા થાય.
હમ
તાર
તો તમે બીજો ના અનવર બનો, બીજો છોકરો ના મારો, એના કરતી તમે જાતે પૈની જો કે
એ તો કરવું પડે યાર.
શું કરવું પડે?
એ તો પૈણવાનું છે. હું એ મારા ઘેર હાલ જ મારા કાકા જઈને કહું પૈસા તો લોટી હાલ જ ઘેર જઈને મારા કાકા કહું આ બધા મહેનત કમાતા નહીં હવે.
પૈસા ના હોય તો આલું હું. હા તો પૈનો તે કો તાન તો
તો હારું મારા કાકા કેવું છે લગનનું જે થાય એ આટલું કહીએ જ દેવું અમે સાથી.
આયો ગોમનો મૂર્ખો આયો. પાય લે
શું નહીં લાવ પાણી પાણી માગવાનું જ નહીં હવે.
પોણી લાય ઘરમાં. ચમ હું થયું?
આખા ગામના છોકરા પૈણી જે હું એકલો જ આખા ગામમાં ઓઢો ફરું, લોકો મારી વાતો કરી.
એવું છે તો પૈનાઈ દઉં તને, બીજું કહું તાર.
પૈણાઈ તો તે મારા કાકા બાપા બધા છોકરા પડી જાય, મારી છોકરા જ મારવાના.
આનું પોણી લાય ઘરમાં. હા પોણી લાય ઘરમાં, વાત કરું છું.
સાચું કોણ પાણી લાવ પછી વાત કરી દેજો મારા હગાની.
હા પોણ હા હા લાય પોણી.
લેતા આવો. આપણે તો મારા કાકો લગ્ન ના કરાય ને તો ઈવન નામ લખાય પોલીસ સ્ટેશનમાં જઈને મરી જુ ટૂંકો. આ પાણી તો મન પીવા જો આપણે તો ગ્લાસમાં ચાલુ થોડું આવે. લે કાકા પાણી.
લગનની વાત કરતો તું?
તાન તાનું તાનું મરવાની વાતો કરું.
અલે આ મરવાની વાતો નહીં કે તો હું લગન લેવો હોય ને તારો એમ સારું લઈ લઈએ બસ.
ઓ વધ ન તાનું ચાલ
ભાઈને ફોન કરી પૂછું.
પેલા મોરવાઈ તો ગોતો એમની બી ભાઈ ગોતશો.
સારું હેજ ને, સારું હેજ, જા ઘરમાં જા.
પેલા મોરવાઈ કોક બનાવ ગમો આપડે.
ના પૈણાવો તો પડશે હો, બધા મને એ કહી જોઈ હવે છોકરાને લગન તો લેવો પડશે. ઓ Karubha આવો આવો.
શું થયું?
ખાઈને આવ્યા કું?
હવે તમે ખાધું
ના હવે તો હવે ખીચડી હવે બની લઈએ જઈએ.
અને આલુ બખાડા કરતા હતા બે જણ બાપ દીકરો.
અને એ તો યાર પેલું પૈવાની વાતો કરે ભત્રીજો છે ને,
અમે તો પાલી ગયા, અમારે પહેણાઈ દીધું ને. હવે તમે પહેણાવો તો અમે પછી નાચીએ.
તો તમારે ધોનમાં જ કરાવો તાન.
ધોનમાં તો હોય યાર, પણ હું કરાઈ ના શકું.
ચમ
તમારા ભાઈઓ રાગ નહીં ને અમારે પછી લડવા જેવું થાય એવું બધું ના ચાલે યાર.
હવે ગોતી આલો કે યાર હવે એ મારા ભાઈ છો જવું છે એ હારું હેડ.
હારું હેડો, હું જઉં તાણ હવે. હાવ હું તો ખાલી મજા લેવા જ ગયો તો. સારું કર્યું સટકી ગયો, નકા Ilubha તો છાતી ઉપર બે હોત.
પૂછ્યું કાકા પેલા તમે ભટી જતા રહ્યા, ખાસ પરમ મિત્ર હતા ને તમારા તો.
હું જોઈ જોઈ જોયું
હું ભરતો તો બધું ઘરમાં બેઠો બેઠો એકલો
એવું જા ઘરમાં ખીચડી પડી ખાઈ લે, પછી હું વાત કરું તો.
ખાઉં છું પણ
અરે ખાઈ લે ને હું કહું એટલું કર. આ ગલાસ ઘરમાં લેતો જા પાવ.
તમારા માટે લેતા આવો.
ના ના હું તો કહું છું એ માં વેરાવાળી માં કોક ઘરમાં છોકરાને પહેરાવવું પડશે. હારું મને કહી ગયો કે બાપા પહેરાવો. લા પેલા પદુભાઈને ફોન કરવા દે. હાલો,
હા બોલો.
જો હતા Padbha?
ખેતરમાં હતું.
એટલે આપણે ઘેર આવો, કોમ હતું તમારું.
હારું હેડો આવું.
હા આવો હેડો.
હા
માં કોક કરી આલો તો સારું છે વેરાવાળી. એટલે હા આવો Padbha, આવો
આવો Ilubha, બોલો.
બેહો.
કોણ મૂકીને આવી ગયા તમારું લે?
એવું હતું.
ઓવા
અલે આ પેલો આપણો રિહોણો યાર છોકરો.
તમારો ચમ
ઓહો, પહેરવાની વાતો કરે યાર.
ચમ
હવે કે મને કાકા પહેરાવો યાર.
તમારો છોકરો રખડે, હું ધંધો બંધો કરતો હોય તો કોઈ હગું કરાવે,
અલે હવે યાર હવે હું કરું? તમે બે હાથ જોરું ચોક તો કરી આલવું પડશે યાર.
ધંધો બંધો કરાવે ને તો ચોક નોકરી બોકરી લગાડો તો કોઈ હગું કરાવે, એમને એમ ઘેર રખડે તો કોણ કરાવે?
હા એ તો જશે, હું કહે એટલે જશે. સારું હું કહું હેડો નહીં ને.
મારું હારું આનો છોકરો સબ અટકું લગ્ન કરવા નીકળ્યું છે.
હું કહું અવાજ
કોઈ નહીં
પહેરાવું તો પડશે સારું નહીં યાર.
પણ આઈએ હેડો તાન કરીએ હગું બગું.
એ છોકરા પોણી લાય લે.
એ લાયો કાકા,
હા લાય.
લો પણ પીવો.
અલે આ ઓય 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 આય ઓય લે ઓય.
હવે તો બાઉ નહીં જોતા નીકળો તમે નીકળો છો. ઉવા કાકા,
તારા લગ્નની વાત આવી લે. તું જો હું આબરૂ કટાય કે મારી?
પણ મને નથી ખબર લગન વાત તો યાર ના કહેવાય.
હા હારું, એ ઘરમાં જતો રહેવો જા, એ તો હું કહી દઉં.
હા જતો રહ્યો. અને ડોલ લઈ જાવ.
હા લઈ જા જા. એ તો
હું Ilubha, આ તો તમારો છોકરો કહું પેલા પેલા એમાં નોકરી કરતો હું ટોકીમાં.
અલે ના યાર, સમજી જો ને તમે હવે.
હા આ તો હાવ ગોડું
એ તો હવે થોડું છે છોકરો જેવું મગજ.
ગ્લાસમાં લાવવાનું હોય કે આ તો પેલું ડોલ ના પેલું લઈને આવ્યો.
હવે એ તો રે, હવે છોકરું સમજો ને તમે. શું કર્યું આપણે?
સારું હેડો કરીએ કોક જોડાઈએ હગું બગું.
હા જોઈએ આવજો.
એ વીજમાં લઈને જેવી ગોડી તાન
એવું છે. હારો ગોતિયાલો ખરા તમે ગમે તે ગોડી ડાઈ હોય.
કરીએ તાન કોક.
એ હારું હેડો.
સારું અરે હેડો તમે હું જાઉં હવે, કોમ મેલીને આવ્યો તમારું લઈ.
જવું છે? એ હારું હેડો.
હેડો મળીએ ભાઈ, કરાઈએ હગું બગું આવે તો કહું.
હા એ હા હેડો.
હા તો ફરી પર અરે તમારા છોકરા
એવું છે. એટલે છોકરા બહાર આવજે, બહાર આય.
હા કાકા આયો.
ઓય મહેમાન વચ્ચે આબરૂ કાઢી ખબર નહીં પડતી તને?
પણ મને ચો ખબર ત્યારે મહેમાની હગું કરવા આવ્યો.
હા તારા આગુ પોતાનું એ રહેતા યાર.
હમ તમારે હગું ફાઈનલ થયા અને લગ્ન ચાલ લેવા તા?
ઓહો ઓહો થઈ તો જાય, લઈ લઈએ પેલા આગું જ થવા દે.
મારે તો લગ્નની બહુ જ મન થઈ ગયું કરવાની યાર.
ના એ લગન લેવડાવી દઈએ બસ, જાગર મજા.
પેલું ભાઈ છોકરાના હગાની વાત તો કરીએ, પણ કરાવવું તો પડશે ઓન હગું. અને આ વખતે હગા કરાય કરાય આ ચોદીની ચેન કરાવી દીધી, હવે હોનાની કરાવી છે ચેન. એક હગા ઇવન છોકરીને કરવાનું હતું હગું, ઇવન ફોન કરીને પૂછી જોવું કરવાનું હોય તો.
હલો, આ તમારી છોકરીનું હગું કરવાનું હતું હગા. તે એક છોકરો આવ્યો, એવું હોય તો હું આવું તમારા ઘેર વાત કરવા. સારું હેડો, આવું થોડી વાર. ભાઈ તો હમણાં અમીર થઈ ગયા, એક્ટિવા અને પલ્સર બાઈક ને. જવા દે મને તો અંદર. અને ભા, કોણ ભા?
આબા મહેમાન, આબા આવો.
અલે આખું ઘર મિલી છે, એક બાજુ બે આવો.
હા, હોય બે હતા.
શું કહો હવે?
તારો મારી ભાઈ.
અન ભા,
આવો મહેમાન.
હા મહેમાન આવો.
હવ મહેમાન, હવ એક કોમ હતું,
લ્યો.
શું કામ હતું?
તમારા છોકરી હગું આવ્યું હતું.
હા, એ છોરી તો કુંવારી જ છે મારે.
કુવારી હોય એટલે તો આવ્યું હોય તાર હગું.
ના, પાણી બદલાવ પેલું.
પાણી પીવો ને.
પોણી લેતા હોતા.
ચા બા મેલાવ.
ના ના, ચા નહીં.
હા
મિલાવ મિલાવ, પાણી મિલાવ.
શું ચાલે ખેતીમાં?
બસ ખેતી તો અમારે એંડા આવ્યા હતા.
તમારી છોકરી શું કરે તાર?
ના, શું કરો?
ના શું
હા, નર્સિંગ કરો, નર્સિંગ.
નર્સિંગ કરે, બરોબર. તો જે તમારા ભાઈ તો પાણી લઈને આયા કે નહીં?
હા આયો મહેમાન.
એટલે આ ભાઈ પાણી લાવો.
લાગી યાર જલ્દી.
એ ચા મેલજે.
આ તમારા ભાઈ?
ઓવા લાગતા નહીં ને.
ભાઈ લાગે તમને કોણ લાગે? તમે કોણ લાગે? દુશ્મન લાગે
ના ના,
તમે?
લો મોટા ભાઈ પીઓ.
ના, આપણને પીધા.
હગાની વાત આવી હતી એકદમ.
અહો
એક સ એક છોકરો એન્જિનિયરિંગ કરે.
બરાબર બરાબર. એન્જિનિયરિંગ કરે?
એન્જિનિયર.
ના, મારે નર્સિંગ નું પતી ગયું. સોરી, ડોક્ટર નો કોર્સ કર્યો.
હા, તમે કહો અમે નર્સિંગ કરો,
એ તો ભાઈ એનું કેન્સર રાખી યાર.
બધું કરો, આમ તો કરો બધું.
ઓ
અમારે સોરીન માઇન્ડ એટલું હોય ને ઈવન કે એવું નહીં પરે એવું.
સોરી, માયને અમારે ખતરનાક. રોજ તો પાર્લે કાયરો છે.
ભલે.
તાના બે પેકેટ થઈ જાય. ચા તો તમે પીવડાવો એટલો પીવો.
ચારી તો યાર ગટર છે.
એક છોકરો હતો તે ભાઈ બંધ જ છે, એમ છોકરાને હગું કરવાનું હતું.
અહ હમ
એટલે તમે વાત નથી કરી તમારા છોકરીની ભાઈ, એમ કીધું કરાવી દઈએ ને છોકરીનું હગું.
બરાબર છે. હા,
કોઈ દુઃખ જેવું તો નહીં ને?
દુઃખ જેવું ના યાર, બહુ પૈસા ઈવન જોડે, બધું જ છે.
બેસો બેસો સી. બેસવાનું તો નહીં કરે યાર, એને નર્સિંગ કરેલું એટલે.
હોય યાર.
એ તો હવે પૂછીએ આપડે હગું હા કે ના જોયું હોય પછી કહીએ કોઈ.
ઘર કેવું હોય?
ઘર એકદમ હાય ભાઈ, એસી બે બે ચાર ચાર તો એસી બસ
એ તો છોકરા જાતે જ કહે તો હાથ ધોવા બેવાનું ભાઈ.
કરીએ તો કોઈ કરીએ કોઈ.
હે વરના તો અમારે સોરી તો યાર બેસો બેસો એ તો નહીં ફાવતું જ નહીં.
ચા પીવી મહેમાન તમારે?
ના ના યાર, ચા નહીં પીવી.
અરે મિલાઈએ ને
પીવા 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 યાર,
ના, પોણી પીતું યાર.
થોડી પીવા, થોડું થોડી.
હા, લેતા હતા ને
બહુ આઘાઈ આવ્યા હોય તે.
ચાલ લેતા ભાઈ.
જલ્દી લાવજો પા.
તો મને ટોપું કરાય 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 ચોઈ આવ્યો ગાંઠો કોણથી.
એટલે ભગવાન આ કેટલા વર્ષે આપણે સોયનું સેટિંગ પર
જોવા જવું તને આગુ
અમારે એના વાત કરીએ ભાઈ.
બોલા કે ના આવી તો તમારે બહુ ધીમાઈ.
હા આવ્યો મહેમાન આવ્યો.
હા કે જલ્દી
ધીમો યાર વાતમાં આંટી કરી ગયું તું ને એનો હતો ને તારા આંટી કરી ગયું.
એ બધી ચો વાતો કરો મોટા ભાઈ તમે મહેમાન ને બેહવા દો કે.
ના આવી ચાલે ના
ઓવ
ના મસાલો
બધો ચાર્જ.
ઝેર છે ઝેર.
ના ના ઝેર પાવું જો.
અલે ઉભા આ દેખાઈ ગયા ડો નાખો
ના ના જુઓ જુઓ તો યાર એક તો વળી વાત ચેવી કરો તમે.
તમે મહેમાન મજાક ઉડાડો અમારી.
તમારા ભાઈ પા પેલા એ બહુ
તમે કોણ લાગી?
માણસ છે એમ તો નાખો કે હું યાર આવું કરો
હાલો હાલો
એટલે ચાલશે હવે.
બરાબર પણ ચમ આવું કરો
હાલો હાલો.
બસ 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 બસ.
હું બસ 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 આમ આમ ઠીક કરો થોડી ફૂલ ભરજો. ચા યાર પીધી નહીં.
મોટા ભાઈ યાર ચા કેટલી પીવી ઘટાડી કુ શિખર આરે.
ગટર હોય કે કેનાલ હોય આપણે પીવડા હોય કોમ રાખવાની.
તમે તો બસ કહો તે હવે
ચમ આવી બને
નહીં પીવી તમાર.
પી લીધી પી લીધી હવે સણકે ચમ બોલો હતી
હા તાના હગું કરાવો કોઈ નહીં કોઈ આલી ચલાવતા તમે કહી દઉં.
તો હવે તમારા ભાઈએ કીધું હતું એટલે કરે
એટલે ભાઈ એ કીધું તું તે મને તો નહીં ગમતું એ બધું.
લઈ જો ને હવે મિલતા નહીં યાર.
આ એ વળી શાંતિ શાંતિ પીવે એક તો ડાચું અને એવું ચકરું ને ચકરું.
મામુ બોલી લે ને ના
અલ્યા મોટા ભાઈ કશું નહીં બોલ્યો.
શું શીખવાડો યાર તમારા ભાઈને?
માં મરી ગયા ને મહેમાન તારનો આરો હું નહીં બોલે તું પણ
હા એ વળી કેટલો બધો પી ગયા.
શું કરવું હગાનું?
ગાન તો રાખો રવિવારે બરવારે રાખો.
કિલો દોઢ કિલો જેવો તો ચા પી ગયા.
આઈ જાવ તો બે હગાની વાત ચાલો જોવા જવું. આ લઈ જો કે તમારે પેલો લોટો ચાર નો પડી રાખ્યો.
આ ખો કેમ એમાં ખંટા તો નહીં ગુમ.
ના ના બે તમે બે હાથ બે જો
વંચો કાન નો છોકરો ભાઈ
છોકરો ઘરનું હોય
પણ ન કે નહીં બનતો ભાઈ તો પાછળથી કોઈ તકલીફ ના પડવી જુઓ જુઓ.
ભણે એન્જિનિયરિંગ કરે હજુ કરે ના પડે યાર આપડે કરે એટલે પાકું બધું.
તકલીફ ના પડી જોઈએ. અમારે છોરી ને નર્સનું પતી ગયું, ડોક્ટર નો કોર્સ કરવા માંગો.
અને સુખમાં પેદા થયેલી હોંગે
સુખમાં જ યાર તમારે
સુખ તો કોઈ દાડ દુઃખ તો કોઈ દાડ જોયું જ નહીં.
શું બતાવીએ આપણે? અરે શું કરવું આપડે લોકો ચાલે જવું આપડે કોક
તમે કો
આ કે મારે નેનો ભાઈ હજાર તારા વાત કરો.
તેવું કરવું કરવું હગું
ચાન જવું કહો રવિવારે બરવારે રાખો સેટિંગ પર.
રવિવારે પાડીએ પણ કરવું કે નહીં કરવું?
હવે જોઈએ છોકરો ચેવું હોય
જોઈ તો લો પેલા યાર છોકરો હું ના કરવું કરવું કરો
એ અવસ્થિત
જાડો હોય કે પાતળું હોય આપે તો
ના ના બરોબર વાત સાચી તમારી મહેમાન.
એમ તો ચાર એસી ઘરમાં
ઓહો, તો એટલે શિયાળામાં કાઠું ના પડે આપણી છોરી.
કમ્પ્લીટ આવી યાર,
ઘેર હોય ને તો એને શરદી બરદી થઈ જાય.
પણ એ તો બંધ કરી દેવાની યાર.
એ બંધ થાય ભાઈ?
આજે બંધ કરી દેજો તમે.
સીટ ના હોય
હું ફેંકો, અમે ના માનીએ.
હું ફેંકો એ તો બતાવ આવજો એટલે બતાવશું. આપડે હગું જોવા જવાનું તારો બંધ ના થઈ જાય.
એવું
એન્જિનિયરિંગ છોકરો હોય યાર, વાયરમેન કમ્પ્લીટ.
મારે મેં ને
સીટ ચાલુ કરે, પંખો ચાલુ કરે, બંધ કરે તો લાઈટ ચાલુ થાય, બધા ચડી જાય.
ગોબલા ઉપર ચડી જાય.
પૈસા પૈસા માગશે જ નહીં ને મહેમાન અમલ્લો.
પૈસા તો નહીં માગી, પણ પેલા હગું જોઈ લઈએ, છોકરા છોકરી ગમે કે નહીં પૈસા.
તો પૈસા માગી દી યાર થોડા ડીમ એ પૈસા બાબતે, એટલે તમને પૂછવું પડે.
અને બા
ડીમ નહીં લે, આ ડીમ લાગી લાઈટો વાળી નોટો જો
હહ, કાકાની નોટો કાઢી જૂના જમાનાની.
જો
અલ્યા જૂના જમાના નહીં યાર, આ તો પેલું અમેરિકા યુએસએ નું
તો
વિદેશથી લાયા.
તા ના દેખાતો નહીં.
હેડી ના હેડી નહીં નોટ હેડી ના એમાં
એવું તો તમને કહું, પેલા આવવાના તો ભાઈ ઓટો મારતા આઈએ જઈને, પેલા છોકરો જોતા એ વાત કરી જુઓ ને.
જો હજી જો પૈસા ટકી દે. આ બે તો ફોન રાખીએ જો.
આઈફોન
આઈફોન
પૈસા ફોન ચોકન મેં ગાલી રાખ્યા હતા તે અત્યાર સુધી.
શોધી લાયા?
એ જ જોવાનું ને તાર. આને તો બતાવું નહીં મારા હારું.
લઈ જાય
હો ના તો લાઈટો ને બાઈટો થાય. ઓહો ને
લઈ જાય ફોન બોન.
તમને હું કહું, લેડો તાન જોતા ઈ ના હોય તો
હા તમારે તો પતંગ ચકી
તો અમાર તો આ બધું ગોડિયા તો તમને કહું પણ જોતા ઈ ના હોય તો.
સારું હેડો તાર
હેલો મોટા ભાઈ, હવે જશું તાન.
લડો
લેડો તાન, લેડો મહેમાન.
જવું
હવે જઈએ ને તાન જોતા ઈ બીજું હું.
હું કહું ચા તો પીવડો
હા અરે આખો દાડો હતો એ ભલા આદમી, તમે આવા તે આવો પીવો કુ તમે?
ના યાર, આ ફોન બોન આ વિદેશની નોટ લેવાની લા લાગ રાખું તને.
પડી કોઈ નહીં પડી મોટા ભાઈ. લો માર જોડે રાખો, એક છોકરા નાલવા મારે જોઈ નહીં લાવ્યો હું પાડો. હેલો કે મોટા ભાઈ, હવે
તમારે તો પતંગ બહુ ચકી
પણ તો અમારો છોકરો
મહેમાન શોખીન હો તમે?
ડબ્બા ચોકી.
એવું
આ છોકરા પતંગ ચકાવી.
કેટલી વાર તો મહેમાન.
હા એ કઈ યાર ઘર આવ્યું આપણે.
હા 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 લાગી લે પૈસા ટકી.
જોરદાર યાર, તમારે કોઈ ખૂટે એવું નહીં ને, મને કોઈ ખૂટે એવું નહીં. Ilubha
હા પ્રદીપભા આવો.
હગું લઈને આવી ગયા તમારા છોકરા માટે, તમે કહેતા હતા ને.
એવું છે? બે આવો, બે બે
બે હવે બે
બે બે બે બે બે છોકરા, એ છોકરા, અલે એ ઊભો થા, ગો તારું ગો ટોટો બોલી દે.
બે હવે ખુરશીમાં. હમ લાઈટ કરો કા Ilubha,
હા કરું, ઉભા કરું લાઈ.
અંધારું તો બી ગયા, ઊંઘી ગયા તા તું.
તો પર લાવ કીધું તને.
આ ભાભી ભાઈ એવું
બોલો, શું કે આપણે દીપા?
અરે યાર, તમારા છોકરા માટે હગું લાયા યાર, તમે કહેતા નતા હવારે.
એવું છે? શું કરાવવાનું સોરી બધા?
ઓન છોકરી પેલું નર્સિંગ નું કરે.
નર્સિંગ નું કર, આપણે ઇલેક્ટ્રિક કરાવ, કોર્સ કરેલો ભાઈ.
હા, એ તો કીધું યાર, એન્જિનિયરિંગ કરે, આ બધું મીટિંગ એ જ કરે.
હા,
ઇલેક્ટ્રિક કરેલા નમૂના
બધું જ કર્યું, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરનું કરું, બધું બનેલું.
થોભલા પર બધા ચડી જાય તો
ધોબલા પર જઈ જાય.
ના ગોઠા.
અમારે લાઈટ ફિટિંગ ઘેર કરી દેજો.
તમે બોલજો બા કાકા,
પેલા લગન તો કરાવ તમારા સૂર્યાલો, પછી લાઈટ ફિટિંગ કરું.
આ પૂછી જો તમારા કાકા,
વિચિત્ર માયા લાગે ભાઈ, વિચિત્ર માયા લાગે.
જોઈ લો યાર, એવું મહેમાન તો શોખ લાગે.
ઉભા થાજો.
કમ્પ્લીટ થઈ જાય.
ઉભો થઈને ડિસ્કો કરજે, પણ મજા ડિસ્કો કર.
ડિસ્કો ચો કરાવી યાર.
આ તો મારે યાર હા રોઈ કોની શીખર.
એ તો તો મસ્તી ના કરે આ આબુ જાય તો જો જોઈ લેજો.
મામો ના બોલાય.
ફોન કરો.
મરચી લેજે, મરચી
હેડ જો થોડું હેડત કરાય, લંગડા બંગડા નહીં તમે ભાઈ.
મરચી લે.
ના ના યાર, કમ્પ્લીટ છે આપણે તો.
એ મરચી લે, છોકરો કે મરચી લેજે.
ના ના, એવું ના હોય યાર મહેમાન.
અરે મરચી મરચી તો લગનમાં લેવાની આવે યાર.
જાડી કાઢવાની કે નહીં કાઢવાની ઘેરથી તમાર?
મન તો હા રોજ ખરાબ લાગે તો યાર સોરી સોની હારી હશે, નહીં કરું અગું રાજો.
અરે ના કરી દીધી હમણાં તો ભાઈ, ગોમના છોકરા તને ભાઈ ઓટો કહે.
ઓટો કઈ સાચી વાત, પણ આવી સોરી તો હું લાઈનો કરું યાર.
ના, કમ્પ્લીટ છે.
હું વાત કરો મહેમાન?
ના, એ તો અમારી વાતચીત છે.
હા યાર, તમે બેવું
બે હારો કાલ ઉઠીને કોઈ થાય તો Padbha તમને પકડવામાં આવશે.
કમ્પ્લીટ છોકરો
ના ના, કમ્પ્લીટ છે એમ તો.
હારી એટલે
સોરી નામ
કોકી કોકી
ચમ એવું નામ રાખો યાર, પક્ષી જાનવર જેવું.
એટલે પક્ષી જાનવર કેવું લાગે? મજાક લાગે.
એ ના
આ મજાકની વસ્તુ હોય ભાઈ.
ના, એ તો ખાલી પૂછો તમે.
હા મહેમાન, બધા સમજાવો, વાત કરવાની સિસ્ટમ નહીં યાર.
સમજાવો તમારા નમૂના સમજાવો.
Ilubha યાર, ઓન છોકરી બહુ રાખી એટલે
અરે આ
ના, એ તો હું સમજાઈ દઈને.
બંધ થાક લે.
ના, આપણે તારીખ.
આ મેં તમારા છોકરી નાખો એસીમાં જ રાખશું.
હા, હમ
ચાર ચાર એસી ઘરમાં
એસી બેસી હોય તો એને શરદી ના થાય.
હા, એ તો મેં સ્વીચ પાડી દીધી ચિંતા.
સીચો ઈ યાર ના થાય તો બંધ કર દો શિયાળામાં, ઉનાળામાં ચાલુ રાખો.
ભગવાન પૂછી લો પદુભાની તો.
જેના ભાઈ તમારું કેવું?
મારું તો કેવું ઈ છોકરો તો બરોબર, પણ કાલ ઉઠીને કોઈ કરે તો આપડે પદુબામ પકડવાના.
કાલું ઠીક કરે ભાઈ તું કઈ
કોઈ નહીં કરે યાર, મારી ગેરંટી.
કોઈ નહીં કરું.
અરે, વિશ્વાસ નહીં આવતો હોવાનો.
તમે
છોકરો આરો દેખાતું નહીં યાર તમે, એટલે તો મળવા લઈને આવ્યો.
પાલે પાલે કહો.
હું તો આઈડેન્ટિટી નહીં કરું.
તમારી છોકરી કાંઈ એમ કોક
હા, છોકરી તો ખાયા
હું કહું હવે તારીખ કઢાઈ
પાર્લે ખાય યાર, પાર્લે ખાવા દો.
કતું કઈ ખાયા મારતો.
દેવી છે. છોકરો બહુ યાર બહુ જીદ્દીલો કે મારા ભાઈ છે ભાઈ.
એના યાર પણ છે એટલે મેં કીધું ભાઈ વાત કરે છે છોકરી.
હા, આટલી બધી ઉતાવળમાં તૈયાર પછી ના થાય ને બધું.
એ નહીં યાર, હવે સમજો તમે, આમાં છોકરાને દુબઈ મોકલવાનો હોય ભાઈ પાવ.
હા, મારે યાર સગવડ
તમારે કોઈ ખૂટે એવું નહીં, કોઈ અને કોઈ ખૂટે એવું નહીં.
હમ
દુબઈ મેં કરવા ડૂબી ના જાય યાર. દુબઈ મેં હતો
અરે નહીં દુબઈ યાર, ચિંતા ના.
એ
દુબઈ એટલા
પૈસા ના
કાલ ઉઠીને અમારે ચોરી કરે એટલે ડૂબાઈ જાય તો.
એ જ એના ઘાત લઈને જાય ને.
આ એ મહેમાન યાર ભાઈ દુબઈ જઈને આયા.
પણ પેલા દુબઈ એટલે ખબર જ નહીં પડતી.
ઓ એવું
આ યાર દુબઈ જઈને આયા યાર.
દુબઈની ખબર નહીં યાર.
આ માર ભાઈ રહ્યો ને બધી જગ્યાએ રખડેલો હોય.
બધી જગ્યાએ રખેલો હું તો ટેમ્પો ચલાવેલો પેલા નેનો હતો ને, આ ટેમ્પો ચલાવે.
આ તો મને હમણાં કીધું.
હા, એસા ચલાવતો ડ્રાઈવર હતો.
મોટી ગાડીના ડ્રાઈવર.
અમારા મારા કાકો જેસીબી ચલાવતા હતા પહેલા.
શું કહું,
આમાં નેનો ભાઈ નેનો ભાઈ
પરિસ્થિતિ આવે એવી હતી કે જેસીબી ચલાવવા કાકુ.
પોતાનું તો જેસીબી પારકું નહીં.
પોતાનું લીજ છે.
હા, એવું.
આમાં નેનો ભાઈ રેલવે ચલાવતું હતું.
હા ના,
તમારે કોઈ ખૂટે એવું નહીં.
અમારે તો મારા કાકો પ્લેનમાં નોકરી પર ના પાડી દીધી કે નહીં
હવે તો એડો ના ફાઇનલ કરી દઈએ.
હા બધું વાહ.
ફાઇનલ કરી નાખો. ગમે છોકરો
છોકરો તો મારી દોત કાઢા મારી હશે મને જોઈ
બોલો મેમ. એ તો અસર તો ખરા યાર, વાહ થોડો શર્મિલો, તમે કીધું જ ખરા યાર.
હસતો નહીં એ તો તમારે જમાઈ થયો
સોરી નાખશો ભાઈ
રાખશું જબ્બર.
બરાબર.
રોજ સારી આવી હોટલમાં ખાવા લઈ જાય.
બસ
ના વટાઈ યાર.
કરિયાણા લોકો નોકરી કરે તું.
ના યાર, તમે કીધું જ ખરા ઇલેક્ટ્રિક નું કર
ના યાર, પોતાનો બિઝનેસ અમારે જાતે.
અરે નહીં,
કરિયાણે તો દુકાન રાખીએ યાર અમે.
બોલવા તો આ કોણ બોલી
હા બોલો.
એને ગોપી જોવા માટે.
ગોપી
હા સર ને ગોપી જોવા માટે પેલું કરતા.
આ નહીં યાર,
એ ગોપી અમાર સોરી સોરી ગોપી સિરિયલ જોવો રોજ.
આ એની કાવડી મોટી
હા હા હા, એ આ
આ ટીવી નખાઈ
એના માટે જ છે.
ટીવી નહીં યાર, આપણે
નહીં યાર.
આ વાળી આ બે ત્રણ એવી તમારા ઘેર એક.
એલઈડી તો
એવું છે તો અઠાણી નવી લઈ આવશું એલઈડી.
તો હું કહું બધું બા
હા,
અરે ફાઇનલ કરી દઈએ મેં, બીજું કહો.
ફાઇનલ કરી દઈએ.
તો મહેમાન
કર દો, હાથ મિલાઈ દો એવું હોય તો.
ડીલ પાકી.
એવું તો કાલે જ આવી જઈએ અમે જોડે લઈ, બીજું બોલો.
બધું પાસે રહો, બધું પાસે રહો
ટેમ્પો બેમ્પો ના લાવતા, ચોટા વધારે છે.
યાર. આઈને હગું ફાઇનલ કરી કોતો કરા હાથમાં પૈસા લી પાંચસો એક રૂપિયો.
એટલે પૈસાનું તારા હારા બટકા હગું થાય એ જો કે.
એટલે પૈસા ના જોઈએ વ્યવહારમાં યાર.
એટલે બે ને તું એ તો કરીએ બધું.
ઓય લે, એક વાત કહું, એ ના એટલે ઈવન સારું લાગે, છોકરો ડાયો છે.
પૈસા પૈસા લે, ખાલી પૈસા લે, એ પૈસા.
જા જા જલ્દી.
હા જી.
છોકરો એ વ્યવસ્થિત.
છોકરો તો લાગે જ છે બેઠી બેઠી પહેલા.
હા તો
આ તો પેઢી નામની ઓરિજિનલ.
નેનાભાઈ પાંચસો આલો.
હા, લો પંદરસો રાખો ને.
અલ્યા ના કોટ ફૂટે એવું નહીં યાર, બે પાલટી ના
બોલો, કાલ જોડ લઈને આવી જઈએ.
હવે આવી જાય જન લઈ
હવે આવી જઈએ તાન હેડો.
કાલે
બહેરો જ લાવજો, બહેરો જન્મ તો બહેરો છૂટો અમારે
બહેરો નહીં, આપણે તો આદમી આદમી બહુ છે.
ના ના, મહેમાન નહીં ઘણું વાપરો નહીં.
હા
બે ચાલશી
હું કહું મહેમાન આવી જઈએ ખાલી.
હવે તે આવી જાઉં કાલ ના હોય તો.
એ હારું
કર લેવું હોય ને બાપુ.
આવો બધું બા
અને આપણે વરઘોડો ચાલ રાખશું.
અંડા કમર
જોઈએ હવે હેડ ને, કાલ કીધું છે.
કમ્પ્લીટ લાગે સારું.
લે હેડો તાન મહેમાન, અમે એને કરીએ તાન. હવે મારે મોડું થાય, બધી તૈયારીઓ કરો તમે.
એ હારું, આવજો આવજો બધું બા.
હેડો ઊભા તો કે ને હવે.
Ilubha, તમારા છોકરાનું કરાવી દીધું હો, હવે બોલતા નહીં મને.
હા
ડિસ્કો કરાવો છોકરાનો.
હરખો રહેજે. હેલો.
આવજો મહેમાન.
હવ.